હેલો ગાઈસ, કેમ છો? મજામાં ને? મજામાં જ હશો. તમારા બધાનું સ્વાગત છે આજના અમારા એક વિડીયોમાં. આજે છે શીતળા સાતમ, નાહી ધોઈ તૈયાર થઈ ગયા અને આ કપલ બે તો ફોટો પડાય આવ્યા. સ્ટુડિયો પડાય આવ્યા ને? મોટો કરો હશે ને ઘરે રાખવા. હા, આવી ગયો તૈયાર બૈયાર થઈને. હીરો હીરો આવી ગયો હીરો.
ए दिल लाया है बहार, अपनों का प्यार क्या कहना।
નૈનાની બેનપણી આવી છે તો નૈનાની બે વાતો કરે છે. બે બેનપણીઓ છે. વેદાંશી અને મિહિર બે જુગાર રમે છે. વેદુ, શું આવ્યું બાટલીમાં? તારે રમવું? શું આવ્યું વેદુ? રોન કે કલર? વાહ રે વાહ. આ વેદુ નૈનકુ માસી રમવા બેહી ગઈ. રૂહીન જીયા હોઈ ગયું છે, નકર ઈ બે બેહી જાત. વેદુ, મિહિર ને નૈનકુ તઈને રમે છે. જીએ ઉઠી ગઈ છે અને તૈયાર થઈ ગઈ છે. જીયા તૈયાર થઈ ગઈ? હવે રમવાનું હો, રમવું છે ને? મારા મમ્મી ને મારા પપ્પા બે અહીંયા બેઠા છે. મારા પપ્પા મોબાઈલમાં જોવે છે. હા, આવી જા, આવી જા. અહીંયા તો શૂટિંગ હાલે છે. તૈયાર થઈ ગયા, ફોટા પાડવાનું કામકાજ હાલે છે અહીંયા. કેમેરામેન ગૌતમ ફોટા પાડે છે.
મારા મમ્મી ને શિલ્પા બે ફોટો પાડે છે. જો.
સુરેશ ધોરાજી ગયા હતા, ત્યાંથી આવી ગયા છે. નાયા ધોયા વગર બેઠા છે. નાઈ ધોઈ તૈયાર થઈ જાવ, જાઓ. તમને
થઈ ગઈ
જુગાર રમવાનું ચાલુ થઈ ગયું છે ગાઈસ. રોન રમી છે.
હાલો ગાય, શિલ્પા ઉપાડે છે બાટલી. શિલ્પા, તઈ નેક આવો.
હા, કઈ લેકા કાઢવા છે.
હાલો, નહીં ના તો હાલી ગઈ. શિલ્પા તો હાલ જેવો.
હા, કાંઈ ના આવ્યું હાલવાનું કપડો.
લ્યો, શિલ્પા તો ગઈ.
બાજી આવી છે.
હાલો રમવા.
હાલો રમવા.
તમે આવી જાઓ બધે.
હેલો ગાઈસ, જમવા. આ બધા ટાઢું કરવા વાળા નથી, પાવભાજી ખાય છે. અમારે બધાને એવું ટાઢું ખાવાનું. એ આ તો હજી ઊભા છે. તમારે નથી ગરમ ખાવાનું? બેસી જાઓ. માધુરીને ખાવાનું છે ગરમ. માધુરી, ટાઢું ખાવાનું છે? અમારે આવું ખાવાનું છે. તમારે તો પાવભાજી ખાવાની છે.
The next day.
Hello guys, આજે છે આઠમ, કાનુડાનો જન્મદિવસ અને અમે બધા તૈયાર થઈ ગયા છીએ. રોંઢો થયો છે, 4 વાગ્યા છે. અમે બધા જઈશું જામજોધપુર મેળામાં. કાલે હાઈતમ હતી એટલે બધા જુગાર રમી લીધો, તો આજે કે છોકરીઓને મેળામાં લઈ જાય. રૂપિયા થઈ રહ્યા તો મેળામાં તો થોડા આવી તો ચાલશે કા? હાલો તો અમે મેળામાં જઈએ. જીયા, ક્યાં જવું? મેળામાં જવું. હાલો હાલો, જીએ કીધું મેળામાં જવું છે. છોકરીઓ તૈયાર થઈ ગયું છે મેળામાં જવા માટે. તમારે મેળામાં જવું છે તો એને ક્યાં જવું? મેળામાં જવું. હાલો હાલો, ઇકો ગાડી લઈને જઈશી ગાઈસ. પાંચેય બેનો અને પાંચેય જમાયું. આ બે ગાડી લે છે અને અમે બધા. આ સંજય ને તૈયાર થઈ ગયા છે મેળામાં જવા માટે. નિશાની ક્યાં? નિશાની ક્યાં તાર મમ્મીની? હે, થઈ ગયા તૈયારી પછી?
વાઈટ જ જોવે તમારે.
હાલો હાલો, આવી ગયો, સરસ ફોટો આવી ગયો. આ કેમેરામેન ફોટા પાડે છે. વરસાદ ચાલુ થઈ ગયો છે, ત્યાં ઊભા રહી ગયા સિત્સર. કેટલા માણસો ઊભા છે. આ ચારેય બેનું તો અહીંયા ઊભી છે, પિયુષ રમાડે છે.
એ નહીં, તમારે ચાર આંગળી કરવાની, ચાર આંગળી.
વા મેળો છે ત્યાં હાલીને જવાનું છે. આ બાજુથી હાલીને જવાનું છે અહીંથી. હાલો, હાલ્યા જઈશી મેળામાં. મેળામાં પગી ગયા છે. બધા થાકી ગયા છે, તે બેસી ગયા છે ઘડીક. હવે અડધા બેસી ગયા છે, થાકી ગયા હતી. કૌશિક વા ઉભા છે રૂહીન લઈને. વંશિકા ને રૂહીન એમાં ઠેકડા મારે છે, તે અમે બેઠા છીએ બધા. રેલગાડીમાં બેસી ગયા છે દક્ષા, વેદુ, હેત, વંશિકા, રૂહી, મિહિર અને જીયા તો બીવે છે. જવું જીયા તારે? ચારજો, રેલગાડી ચાલુ થઈ ગઈ. જો જો, એ તો બેઠો બેસી ગયો. હે, અરે જીયા ગઈ નહીં. ઓલી દક્ષા કહેતી હતી હાઈલા હાઈલા, ગઈ નહીં. જો રેલગાડી ચાલુ થઈ ગઈ જો.
કે રોહિણી બેઠા એ જ નહીં. ગાઈસ, જીયા તરબૂચ અને અનાનસ ખાય છે બેઠા બેઠા. જીયા, તરબૂચ ભાવે? હું હા. બે જણા જાય છે બ્રેક ડાન્સમાં બેહવા. ડોડો ખાવા. ડોડો ખાય છે, ખા મને. હાલે બટકું ભર. નથી ભરાતું, ધગે છે. પાછો વરસાદ ચાલુ થઈ ગયો છે. હવે ઓલા બે આવે છે, એ બે આવી જાય એટલે હમણાં નીકળી જાય વરસાદના. બાય બાય મેળો. હવે આયલા જઈશી. અહીંયા મારા મામાનો છોકરો રહેશે ને, એની ઘરે જઈશી અમે. મેળો કરી લીધો, હવે ઘડીક ને ચા પાણી પી આવી. અમે આવ્યા છીએ મારા મામાના છોકરાના ઘરે. આ તો બે જો હાવ આમ કેમ જાણે આરામ કરવા આવ્યો હોય. આરામ કરવા આવ્યો છો તમે? આ કેમ જાણે આરામ કરવા આવ્યો હોય? તમે ઈચકવા આવ્યા? હે કૌશિક, તમે ઈચકવા આવ્યા? તમે ઈચકવા આવ્યા? ઇન્ડોર ઈચક સર આરામ કરવા આવ્યા. સંજય ખુરચીમાં જ બેહવા આવ્યા. આ બધી રીત જો મજા આવે. હાવ માછલી ઘર જવાની.
હા તો હાલો, તમે અહીંયા રહ્યો તો હું હે ને ગાડી લેતો આવું, મોટર સાયકલ હો. અહીંયા રહ્યો તમે.
એ સુરેશ, એ ગૌતમ, આલ્યો છોકરા ભેગું જાવ એમ કે છે ને, લેતા જાવ ને.
1 કિલોમીટર થાય એમ તો વચમાં છે.
આલ્યો સુરેશને દઈ દેજો.
ઓલી ગાડી આપણે ઈકો ગાડી પડી ત્યાંથી આમ ફરીને આવી તો હાવ ટૂંકું થાય વિચાર.
ચલો ગાઈસ, હવે છે ને મારા બાપાનો છોકરો રહે છે ને એની ઘરે ચા પાણી પીવા જઈશી. નીકળી ગયા છે બધા, ઈકો ગાડીમાં ભરાઈ ગયા.
આ બાજુ.
હાલો, ઘરે પૂગી ગયા છે.
તો અમે આવી ગયા છીએ અમારા મોટા ભાઈના ઘરે.
હા, મેં એમ જ કીધું છે. હું હરેશભાઈ હારું ને?
અરે ચકી આવતો રે.
તો જી અંદર.
હાલ આપણે.
હરેશભાઈ ઘરે આવ્યા હતા તો ત્યાં તો બગીચો છે, તો જીયા કે એકવાર લહરપટ્ટી ખાવી તો એ બગીચામાં રમે છે. હે જીયા, એ જીયા, તું લહરપટ્ટી ખાવા આવી? કાં બીક લાગે? ઊભી રાખો. વેદુન લઈને ગૌતમ આવી ગયા છે, હેતને લઈને સંજય આવી ગયા છે, જીયાને લઈને હું આવી છું. ઓલા નાના નાના છોકરાઓ તઈને એકલા આવ્યા છે.
આમ કરી દે, હાય કરી દે. હેલો ગાઈસ કરી દે.
લે લે, અરે અરે, આ તો નખરાડી છોકરી છે, નખરાડી.
હાલો, આમ બોલ તો, હાલો ગાઈસ બગીચામાં કીધું. હાલો બગીચે.
બગીચામાં છોકરીને મજા આવે. એ જીયા લહરપટ્ટી ખાય. અરે આઈ વંશિકા, ઉભા રહ્યો.
ગારા વાળા લુગડા જેવો તો ને, લુગડા જેવો તો.
આઈ વંશિકા, તને લહરપટ્ટી ખવડાવું. હવે વંશિકા લહરપટ્ટી ખાય છે. એ વેદુ, આઈ તાર લહરપટ્ટી ખાવી. વંશિકા હિંચકા ખાય છે. જીયા બીવે છે, જીયા હિંચકા નથી ખાતી. વેદુન બેહાડો, વેદુ હિંચકા ખાય તો. એ વેદુ લે, આ વેદુન બદલે ને પપ્પા બેહી ગયા.
આમ જામ શીપામાંથી વિડીયો. હાલો ગાઈસ.
હાલો ગાઈસ, વેદુ હિંચકે છે. એ તાર પપ્પા નથી હિંચકવાનું, તારે હિંચકવાનું છે. એ હા, અહીંયા મિહિર હિંચકે છે અને કૌશલ હિંચકે છે. ઈ બે તો જો હાવ બીતાઈ નથી. હાલો, હવે ઘરે જવું છે. ઈકો ગાડીમાં ખડકાવા માંડ્યા બધા.
આને કાઢવા તો દે અહીંથી.
હજી ઓલા તો બગીચે જ છે. એ હાલો, બગીચામાં ફરી લીધું હોય તો.
અત્યારે ક્યાંય નથી જવું હો. તમે જીવો બે માણસ તમે.
મેળામાંથી આવતા રહ્યા, જમી લીધું. હવે જમીન નવરા થઈ ગયા અને મોબાઈલમાં જોવે છે. નવરી બજાર થઈને બેઠી છે. તો આપણે વિડીયોને પણ અહીંયા પૂરો કરીએ. તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.